માતા કી! બોલો ભારત માતા કી! જય જોહાર, જય જય આદિવાસી. આજની આ ગુજરાત જોડો જાહેર જે સભા છે, હવે બીજું તો આપણે શું કહીએ, આપણે અત્યાર સુધી તો બીજે ભારત માતાની જય કરતા હતા. હમ તીન ચાર રહે ના, હમ તીન ચાર રહે ના, માં તેરા વૈભવ અમર રહે. આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રાર્થના છે, RSSની, એના એક આ લીટીઓ છે બે.
બોલ છે.
બરાબર. તેમજ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી, તેમજ આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે પણ થોડા દિવસો હું જવાબદારી સંભાળી, તેમજ બીજી ટર્મમાં હું તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ તરીકે પણ હાલ કાર્યરત છું અને ગઈકાલે જ મેં ભારતીય જનતા પાર્ટી સાથેનો નાતો છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અને ખૂબ મોટી સંખ્યામાં અમને એવું હતું કે આ વરસાદનો સમય છે, ચૈતરભાઈને બે ફોન પણ કર્યા, મેં કીધું ચૈતરભાઈ જરા ઉતાવળ રાખજો, પણ અહીંયા તો ચૈતરભાઈનું નામ જ કાફી છે. પબ્લિક ગમે તેવા સંજોગો, વાદળ હોય, વરસાદ હોય, તડકો હોય, ગમે ત્યારે હોય, પણ ચૈતરભાઈને સાંભળવા માટે લોકો 12-12, 10-10 કલાક લોકો ઊભા રહેતા હોય છે. અહીં તો થોડો પ્રચાર પ્રસારનો માધ્યમ દ્વારા થોડા અલગ અલગ ટાઈમો આપ્યા, એટલે બીજા અમુક લોકો તો ચૈતરભાઈ 10 વાગ્યાના આવી ગયા અહીંયા ગ્રાઉન્ડ પર. તો
એક્ટિવાથી લઈ JCB સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.